જય શ્રી કૃષ્ણ મિત્રો આ વીડિયોમાં સાંભળશું યોગીની એકાદશી ક્યારે છે વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મ વાર્તા અને આ દિવસે કરવાના ઉપાયો જેઠ માસના શુકલ પક્ષમાં આવતી એકાદશીને યોગીની એકાદશી કહેવામાં આવે છે આ એકાદશીની તિથિની શરૂઆત થાય છે તારીખ તેર જૂન સવારે નવ કલાક અઠ્ઠાવીસ મિનિટથી એકાદશીની તિથિ પૂર્ણ થાય છે તારીખ ચૌદ જૂન સવારે આઠ કલાક મિનિટે આમ ઉદયા અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ બે હજાર ત્રેવીસ બુધવારના દિવસે પાપનો નાશ કરી પુણ્ય દેનારી જીવનમાં સુખ સમૃદ્ધિ આપનારી આ એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે એકાદશીનો આ દિવસ ભગવાન શ્રીહરિને સમર્પિત હોય છે યોગીની એકાદશીના આ વ્રતમાં અમુક નિયમોનું પાલન કરવામાં આવે છે જેમ કે આ દિવસે તેલનો ઉપયોગ ન કરવો જોઈએ જો આ દિવસે તેલનો ઉપયોગ કરવામાં આવે તો ઘરમાં પૈસાની ખોટ આવે છે આ દિવસે મોડે સુધી સૂવું ન જોઈએ કે કોઈ પણ પ્રકારનું અનૈતિક કાર્ય ન કરવું જોઈએ આ દિવસે ગંગાચળથી સ્નાન કરી પીળા વસ્ત્ર પહેરવા સ્નાન કરતી વખતે કોઈપણ પ્રકારના સાબુનો ઉપયોગ ન કરવો દિવસ દરમિયાન વાળ ધોવા નહીં વાળ અને નખ કાપવા ન જોઈએ એકાદશીના આ દિવસે ભાત ન ખાવા જોઈએ કે ઘરમાં કોઈને ખાવા પણ ન દેવા જોઈએ એકાદશીના દિવસે મનમાં નારાયણનો જપ કરવો આ દિવસે કોઈ પણ મહિલાનું અપમાન ન કરવું નહીં તો માતા લક્ષ્મી ક્રોધિત થઈ જશે સાંજે તુલસીની પૂજા કરવી તુલસી પાસે શુદ્ધ ઘીનો દીવો કરવો આ દિવસે ઓમ નમો વાસુદેવાય નમઃ મંત્રનો જપ કરવો અને તુલસીની અગિયાર વાર પ્રદક્ષિણા કરવી રાત્રિ જાગરણ કરવું પ્રભુ કીર્તન અને જપ કરવો મનમાં કોઈ પણ પ્રકારના ખરાબ અને નકારાત્મક વિચારો ન આવવા દેવા યોગીની એકાદશીના વ્રત દરમિયાન કોઈ પણ ઝાડમાંથી પાન તોડવા નહીં કે બાળવા નહીં આ રીતે પૂરી શ્રદ્ધા અને નિયમથી યોગીની એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ અને આનંદની પ્રાપ્તિ થાય છે આ વ્રત કરનાર ત્રણેય લોકમાં પ્રસિદ્ધિ પામે છે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ આ વ્રતનું મહાત્મા દર્શાવતા કહ્યું છે કે યોગીની એકાદશીનું વ્રત કરનારને હજારો બ્રાહ્મણોના ભોજન કરાવવા સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશીનું મહાત્મ્ય અતિ પુણ્યશાળી છે પરંતુ જેઠ માસના કૃષ્ણ પક્ષમાં આવતી યોગીની એકાદશીનું મહત્ત્વ અતિ ઘણું છે આ એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે એકાદશીનો આ દિવસ ભગવાન શ્રીહરિને સમર્પિત હોય છે એકાદશીનું વ્રત આગલા દિવસથી જ શરૂ થઈ જાય છે એટલે કે દશમના દિવસે એકટાણું કરવાનું હોય છે એકાદશીના દિવસે પ્રાતઃ કાળે ઉઠી સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરી એકાદશીનો સંકલ્પ કરવો ભગવાન વિષ્ણુની પૂજા કરવી ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ફોટો જો ન હોય તો બાળકૃષ્ણની મૂર્તિ કે ફોટોની પૂજા કરવી પ્રથમ ગંગાચળથી સ્નાન કરાવી ચંદન નાડા છડી અબીલ ગુલાલ પીળા પુષ્પ પીળી મીઠાઈ ધરાવી ધૂપ દીપ કરી આરતી પૂજન કરવું લક્ષ્મી સ્તોત્ર ભાગવત પુરાણના પાઠ કરવા ગાયને પક્ષીને દાણાચણ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જરૂરિયાત જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી સૂર્યાસ્ત સમયે તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરી તુલસી પૂજા કરવી આમ એકાદશીનું વ્રત કરી દ્રાદશીના દિવસે સવારે નાહી ધોઈ મંદિરે જઈ બ્રાહ્મણોને કાચું સીધું અર્પણ કરવું દાન દક્ષિણા આપવી આ રીતે એકાદશીનું વ્રત કરવું અતિ પુણ્ય આપનાર આ એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાશી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે મિત્રો આ દિવસે વ્રતની કથા જરૂર સાંભળવી જે સાંભળવાથી વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે વૃદ્ધ બીમાર બાળક કે સગર્ભા સ્ત્રી જો આ વ્રત કરવું છે પરંતુ વ્રત ન કરી શકે તો તેમણે સાત્વિક ભોજન લઈ શાંત અને પવિત્ર મન રાખી આ વ્રત કરવું અને વ્રતની કથા સાંભળવી આખો દિવસ પ્રભુ સ્મરણ કીર્તન વગેરે કરવું આમ શુદ્ધ મનથી વ્રત કરવાથી વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે તો મિત્રો આ હતી યોગીની એકાદશી વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળશું વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની છે યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે વાસુદેવ શ્રી કૃષ્ણ જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે કૃપા કરીને તમે મારી આગળ કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે નૃપશ્રેષ્ઠ આ એકાદશીનું નામ યોગીની એકાદશી છે આ એકાદશી સઘળા પાપોનો નાશ કરવાવાળી છે તેમજ મુક્તિ અપાવનારી છે સંસાર સાગરમાં ડૂબેલાઓ માટે આ નૌકા સમાન છે યોગીની એકાદશીની પૌરાણિક કથા આ પ્રમાણે છે અલકાપુરીમાં કુબેર નામનો રાજા રાજ્ય કરતો હતો એ પાકો શિવભક્ત હતો એને હેમામાલી નામનો એક પક્ષ સેવક હતો એ હંમેશા શિવના પૂજન માટેના ફૂલો વીણી લાવીને કુબેરને આપતો એ હેમા પત્ની ઘણી જ સુંદર હતી એનું નામ વિશાલાક્ષી હતું હેમમાલી વિશાલાક્ષીને ઘણો જ પ્રેમ કરતો હતો અને એના સૌંદર્યનો આશિક હતો તેમજ એ હંમેશા પોતાની પત્ની સાથે કામ પાસથી બંધાયેલો રહેતો તેના રૂપાળા અંગોમાં આખો દિવસ આસક્ત રહેતો એક દિવસ હેમમાલી માનસરોવરમાંથી ફૂલો લેતો હતો ત્યારે એણે હંસ અને હંસલીના યુગલ જોડાને જોયું અને એને પોતાની પત્ની વિશાલાક્ષી યાદ આવી ગઈ આથી ફૂલો લઈને એ કુબેરના મહેલમાં ન જતા સીધો જ પોતાના ઘરે ગયો એને વિચાર્યું કે ઘરે જઈને થોડીક વાર પછી એ કુબેરને ફૂલો પહોંચાડી દેશે પોતાને ઘેર જઈને એણે જોયું પેલા હંસ અને હંસલીના જોડાને લીધે એ કેટલો બધો કામ આસક્ત થઈ ગયો કે એને સમયનું ભાન ન રહ્યું આ બાજુ રાજા કુબેર ભગવાન શિવનું પૂજન કરી રહ્યા હતા બપોર સુધી એણે ફૂલોની રાહ જોઈ પણ હેમમાલી ન આવતા એ ગુસ્સે થઈ ગયો અને સેવકોને કહ્યું હે યક્ષો પેલો ફૂલ લાવવા વાળો માલી હજુ સુધી કેમ આવ્યો નથી જાઓ એની તપાસ કરો યક્ષોએ તપાસ કરીને જણાવ્યું કે હે રાજન એ તો એના ઘરે જ છે અને પોતાની અતિ સ્વરૂપવાન પત્નીના કામ સક્ત થઈ એની સાથે ક્રીડા કરી રહ્યો છે આ સાંભળીને કુબેર ક્રોધે ભરાયો અને એને પકડીને લાવવાનો હુકમ કર્યો એટલામાં હાફળો ફાફળો હેમમાલી ત્યાં આવ્યો પૂજા માટેના ફૂલો પહોંચાડવામાં ઘણો જ વિલંબ થઈ ગયેલો જાણી હેમમાલી ભયથી વ્યાકુળ થઈ ગયો હતો હેમમાલીને જોતા જ કુબેરની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ શાપ આપતા એ બોલ્યો હે પાપી હે દૃષ્ટ હે દુરાચારી તે ભગવાનની અવલેહના કરી છે

આમ તેમ ફરતા ફરતા છેવટે એ મેરુ પર્વત પર આવી પહોંચ્યો ત્યાં એને માર્કડે ઋષિના દર્શન થયા વિનયપૂર્વક નમસ્કાર કરીને એ એમની સામે થોડેક દૂર ઊભો રહ્યો માર્કડે ઋષિએ પૂછ્યું તું કોણ છે ક્યાંથી આવ્યો છે તને આ કોઢનો રોગ કેવી રીતે થયો કયા કારણે તું ચિંતાતુર છે હેમ માલ્યે કહ્યું હે મહારાજ અલકાપુરી નગરીનો રાજા કુબેરનો હું સેવક મારું નામ હેમ માલી છે હું દરરોજ માન સરોવરમાંથી ફૂલો લાવીને શિવ પૂજાને માટે કુબેરને આપતો હતો એક દિવસ મારી પત્ની સાથે સહવાસના સુખમાં મને સમયનું ભાન રહ્યો અને ફૂલો પહોંચાડવામાં વિલંબ થયો આથી રાજા કુબેરે ગુસ્સે થઈને મને શાપ આપ્યો આ કારણથી હું કોઢના રોગથી દુઃખી થઈ રહ્યો છું અને મારી પત્નીથી હું યોગી બન્યો છું પૂર્વ જન્મના મારા કોઈ શુભ કર્મને લીધે હું તમારી પાસે આવી ચડ્યો છું માટે હે મુનિ શ્રેષ્ઠ સંતોનું ચિત્ત સ્વભાવથી જ પરોપકાર કરવામાં તત્પર રહે છે એમ જાણી કુબેરના આ શાપથી મુક્ત થવા માટે મને કોઈ ઉપાય બતાવો માર્કડે ઋષિએ કહ્યું હે હે માલી તું સાચું બોલ્યો છે તેથી હું તને કલ્યાણપ્રદ કરનારી ઉપદેશ આપું છું તું ધ્યાનથી સાંભળ જેઠ મહિનાના કૃષ્ણ પક્ષમાં યોગીની નામની એકાદશી આવે છે એનું તુ વિધિપૂર્વક વ્રત કર આ એકાદશીને સવારે વહેલા ઉઠી નિત્યકર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈને ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન કરવું આખો દિવસ ઉપવાસ કરવો રાત્રે જાગરણ પણ કરવું જાગરણ દરમિયાન ધાર્મિક કથાઓ પુરાણોના આખ્યાનો વગેરે વાંચવા કે સાંભળવા આ ઉપરાંત ધૂન ભજન કીર્તન વગેરે કરતા રાત્રિ પસાર કરવી બીજા દિવસે દિવસે એટલે કે બારસના કરાવી યથાશક્તિ દાન વગેરે આપવા આ બ્રાહ્મણો એકાદશીના વ્રતથી થી તારો કોઠ દૂર થઈ જશે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું માર્કડે ઋષિના આ વચનો સાંભળીને હેમ માલીએ તેને દંડવત પ્રણામ કર્યા ઋષિના ઉપદેશ અનુસાર એણે યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું જેથી એના શરીરનો કોઢ દૂર થઈ ગયો ઘેર જઈને એ પોતાની પત્ની વિશાલાક્ષી સાથે ઉત્તમ પ્રકારનું સુખ ભોગવવા લાગ્યો હૈંદ્રુપ શ્રેષ્ઠ આ યોગીની એકાદશીનું વ્રત કરવાથી અઠયાસી બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્ય ફળ મળે છે જેઠ માસની કૃષ્ણ પક્ષની યોગીની એકાદશી વ્રત કથા સંપૂર્ણમ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આ હતી યોગીની એકાદશી વ્રતની કથા કહ્યું છે કે એકાદશીના દિવસે લક્ષ્મીનારાયણનું પવિત્ર ભાવથી પૂજન કરવું ભૂખિયાને ભોજન તરસિયાને જળ ગાયને ખાસ ચારો કૂતરાને રોટલી પક્ષીને દાણા ચણ બ્રાહ્મણોને દાન દક્ષિણા જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી ઘરે આવેલા અતિથિને પ્રેમથી આવકાર આપવો આ દિવસે મન અને વાણીથી સંયમમાં રહેવું કોઈને કટુ વચન બોલવા નહીં કોઈની નિંદા કરવી નહીં ઈર્ષ્યા ક્રોધ આદિનો ત્યાગ કરવો આમ શુદ્ધ ભાવનાથી એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને યશ કીર્તિ ધન ઐશ્વર્ય લક્ષ્મી સંપત્તિ અને સંતતિ પ્રાપ્ત થાય છે જો એકાદશીનું વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે તો મિત્રો ખૂબ જ સુંદર એકાદશી વ્રતની આ કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય મહાલક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ